માડીની ઘરે પહોંચી ગયા છીએ રાણીગામ વિજુમાં. આ વિજુમાં છે. આ વિજુમાંની જે કીટ છે એનું મકાન છે. વિજુમાંની જે આપણે ભાઈ સાહેબે સુરતથી જે મોકલાવી હતી બે પાર્સલ, આપણે હવે જોઈએ કે માડીને તો બાજરાનો કટ્ટો લાગે છે, પણ આમાં તો જે સાહેબે જે કંઈ મોકલાવી જોઈ લેવી આપણે જરાક.
હમ એટલે એને મેં ના ઓલે દે એ નથી બીજા
હા, એ ભાઈ નથી, આ તો બીજા સાહેબ છે સુરતથી, એને મોકલાવી છે. મળી એમાં કંઈક તેલનો ડબ્બો લાગે છે. હમ માડી હાટું બિસ્કીટ મોકલ્યા. વાહ, માડી ભલે બિસ્કીટ ખાતા.
છે ભાઈ નથી.
પછી તો મગ ને અડદ ને તુર દાળ ને માડી જો અહીંયા મઠ, ચોખા, મોરસ, સાન માડી એટલે દાબે બીજું હું માડી. માડી બીજુમાં એના ઘર છે. આ એને ગયા વર્ષમાં આપણે એક પાર્ટી પાસે મકાન બનાવડાવ્યું મારી હાટું. આ મારી હાટું એક રૂમ બનાવી દીધો હતો એક પાર્ટીએ. આ તો અત્યારે ઉપાધિ નથી, બિચારાને મકાન થઈ ગયું. નકર તો બિચારા પાણી પીતા હતા બે વર્ષ વાવાઝોડામાં માથેથી. હવે સારું છે, સરસ.